મારું નામ શર્મા હિરેનકુમાર હસમુખભાઈ છે. હું પ્રાથમિક શાળા વાવડીમાં ઉચ્ચ પ્રાથમિક શિક્ષક, સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. નેશનલ એવોર્ડ માટે સૌથી પહેલાં તો અમે આ શાળાની અંદર સ્માર્ટ ક્લાસો છે, 75 ટેબ્લેટ છે અને એનાથી બાળકો ભણી રહ્યા છે. ત્રણ એ ગવર્મેન્ટ દ્વારા અમને સ્માર્ટ ક્લાસ પ્રાપ્ત થયેલા છે. આ બધા જ વર્ગો સ્માર્ટ ક્લાસ છે અને ટેબ્લેટ હોવાથી અમારા બાળકો અત્યારે આધુનિક ટેકનોલોજીના યુગ સાથે કદમથી કદમ મિલાવીને શિક્ષણ મેળવી રહ્યા છે. તેની સાથે સાથે લેખનમાં રાજ્યના જે સામયિકો છે તો એમાં આઈએસબીએન વાળા અને આઈએસએસએન વાળા, તો એમાં લેખક તરીકે કામગીરી કરેલી છે. એક બે મોડ્યુલમાં લેખક તરીકે કામગીરી કરેલી છે. સાથે સાથે અમારું રિસર્ચ એ All India Children e Content કોમ્પિટિશનમાં NCERT દ્વારા નેશનલ કક્ષાએ બેસ્ટ રિસર્ચ તરીકે પસંદ થયેલું છે. તેમજ અમે દર વર્ષે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ભાગ લઈએ છીએ અને તાલુકા, જિલ્લા અને રાજ્ય, ઝોન અને રાજ્ય કક્ષા સુધી અમે આજ સુધી 5 વખત રાજ્ય કક્ષા સુધી પહોંચેલા છીએ. અમારા બાળકો આ તૈયારી કરી અને બાળકોનો આત્મવિશ્વાસ પણ વધ્યો છે. સાથે સાથે ઇન્સ્પાયર એવોર્ડમાં પણ અમારા બાળકોના આઈડિયા, વિચારો એ 5 વખત પસંદ થયેલા છે. દર વર્ષે એક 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 બબે આઈડિયા અમારા પસંદ થાય છે અને બાળકોને એનો લાભ મળે છે. તેમજ સાથે સાથે ગુજરાત સરકારની જે યોજનાઓ છે, જેમ કે એનએમએમએસ, જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ, તો આ બધી પરીક્ષાઓમાં બાળકો તૈયારી કરી અને એનએમએમએસ જેવી પરીક્ષાઓમાં ખેડા જિલ્લામાં સારામાં સારી રીતે માર્ક્સ મેળવી અને મેરિટમાં આવી અને એનો લાભ લઈ રહ્યા છે. એનો અમને આનંદ છે. સૌથી પહેલાં તો અમને જ્યારે નામ જાહેર થયું ત્યારે ખૂબ જ આનંદ થયો અને આગલે દિવસની તમે વાત કરી તો શિક્ષક દિનની પૂર્વ સંધ્યાએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાથે અમારી 1 કલાકની ઇન્ટરેક્શન શિક્ષકો સાથેનું હતું, તો એમાં ખરેખર ખૂબ જ આનંદ થયો. અમને બધાને સાંભળ્યા, અમારી પ્રવૃત્તિઓને સાંભળી અને સાહેબશ્રીએ અમારી આ દરેક શાળાની પ્રવૃત્તિઓની નોંધ લીધી, એનો અમને ખરેખર ખૂબ જ આનંદ છે. અને આના માટે અમને પસંદ કર્યા અને 5મી સપ્ટેમ્બરે મહામહિમ રાષ્ટ્રપતિના હાથે અમને જે સન્માન પ્રાપ્ત થયું એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. અને અમે ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, શિક્ષણ વિભાગનો, ખેડા જિલ્લા શિક્ષણ વિભાગનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ.
વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.